સોમનાથમાં મેગા ડીમોલેશન બાદ પોલીસનું ફૂટ પેટ્રોલીંગ. પ્રભાસ પાટણ સોમનાથમાં મેગા ડીમોલેશન બાદ આજે બીજા દિવસે પણ કાટમાળ મલબા હટાવવાની કામગીરી દિવસભર ચાલી હતી. આ સ્થળ આસપાસના તમામ માર્ગો આજે પણ બંધ રખાયા હતા. ત્યારે આ ઘટનાના પ્રત્યાઘાત ન પડે અને વેરાવળ પાટણમાં સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે સંવેદનશીલ વિસ્તારો સહિત બંને શહેરોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. વેરાવળ શહેરમાં આજે સાંજે પોલીસનું ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું. એસપી, ડીવાયએસપી, પીઆઈ સહિત મોટો પોલીસ કાફલો શહેરના મુખ્ય માર્ગો પર ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા હતા. ડિમોલિશન સમયે અનેક લોકોએ સોશિયલ મીડિયામાં અફવાઓ અને ઉશ્કેરણી ફેલાવવાનો પ્રયાસ કર્યો હોવાનું પોલીસને જાણવા મળતા આવા 8 લોકોને પોલીસે ડિટેઇન કર્યા હોવાનું અને કાર્યવાહી કરવાનું એસપીએ જણાવ્યું હતું. સાથે જ 80 જેટલા લોકોને ડિમોલિશન સમયે ફરજ રૂકાવટ કરી હતી, જેને અરેસ્ટ કર્યા છે. એને કેટલાક લોકોને પણ ડિટેઇન કર્યા હતા, જેના બેકગ્રાઉન્ડ ચેક કરી મુક્ત કરાયા હતા. તો પોલીસ સોશિયલ મીડિયા પર સતત મોનિટરિંગ કરી રહી છે અને અફવાઓ ફેલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરી રહી છે. હાલ સોમનાથ, પાટણ, વેરાવળમાં શાંતિ છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે.
વેરાવળ અને પ્રભાસ પાટણ બંનેમાં અમારો બંદોબસ્ત જે છે મજબૂત અને પૂરતા અધિકારીઓ, કર્મચારીઓ સાથે ચાલુ છે. આજે અમે અત્યારે સાંજે ફૂટ પેટ્રોલિંગ વેરાવળના વિસ્તારમાં, પ્રભાસ પાટણના વિસ્તારમાં પણ કર્યું છે. લોકોને આપના માધ્યમથી મારી અપીલ છે કે કોઈ જ ખોટી અફવાઓમાં ન પડે, સોશિયલ મીડિયામાં કોઈ ખોટી કોમેન્ટ કે ખોટા મેસેજ ફોરવર્ડ ન કરે. અમે ઓલરેડી 8-10 જણાને એ બાબતે ડિટેન કર્યા છે, એની સામે કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છે અને પોલીસની ટીમો, સાયબર ટીમો બધી એક્ટિવ છે. કંઈ પણ પ્રશ્ન હોય, એ લોકો લો અબાઇડિંગ સિટીઝન છે, એમની સુરક્ષાની જવાબદારી અમારી છે. કોઈને કંઈ પ્રશ્ન હોય પોલીસને રજૂઆત કરશે, પોલીસ એની સામે કાર્યવાહી કરશે. જે લોકો લો અબાઇડિંગ સિટીઝનમાં નથી આવતા એમને ચોક્કસ ડરવાની જરૂર છે અને એ અમે એમની સામે કડકાઈથી કાર્યવાહી કરશે. અમે કુલ 150 કરતાં વધારે લોકોને ડિટેન કર્યા છે અને એમાંથી અમે ટોટલ 80 કરતાં વધારે લોકો સામે ફરજની રૂકાવટનો ગુનો દાખલ કર્યો છે અને એને ઓફિશિયલી અરેસ્ટ કરી અને જે કાયદેસરની આગળની કાર્યવાહી છે એ ચાલુ છે. એ સિવાય જે લોકો ડિટેન કરેલા હતા એ બધાને એમની બેકગ્રાઉન્ડ જોઈને અને એમને જવા દીધા છે. અમે સતત એમની સાથે જે સોશિયલ લીડર્સ છે, જે સામાજિક આગેવાનો બીજા પણ છે, એ બધા સાથે સંપર્કમાં છીએ અને કોઈ જ લો એન્ડ ઓર્ડરનો પ્રોબ્લેમ નથી. પરિસ્થિતિ સંપૂર્ણપણે કંટ્રોલમાં છે.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.